લોકસભા ચૂંટણીના પડઘમ હવે શરૂ થયા છે, ત્યારે ત્રિપાંખિયા જંગ વચ્ચે આ બેઠક રસાકસી ભરી બની રહી છે. એક નજર બેઠકના સંભવિત તમામ ઉમેદવારો પર.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તંત્ર અને રાજકીય પક્ષોએ તડમાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભરૂચ બેઠક પર ભાજપા પોતાનો દબદબો જાળવી રાખવા અને કોંગ્રેસ તથા બીટીપી ભેગા મળીને ભાજપને પછાડવા તખતો ગોઠવી રહ્યા છે. કોંગ્રેસ છોટુભાઈ વસાવાના ખભે બંદૂક મૂકીને ભાજપનો શિકાર કરવાની ફિતરતમાં છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ કે બીટીપીમાંથી ચૂંટણી મેદાનમાં કયા મહારથીને મેદાનમાં ઉતારવામાં આવશે તે અંગેની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ભરૂચ બેઠક પર ઓગણીસો એકાણુંથી ભાજપનો ભગવો લહેરાય છે. ઓગણીસો એકાણું, ઓગણીસો છન્નું અને ઓગણીસો અઠ્ઠાણું સુધી ભાજપના ચંદુભાઈ દેશમુખે બેઠક જાળવી હતી. ઓગણીસો નવ્વાણુંથી અત્યાર સુધી સતત પાંચ ટર્મથી મનસુખભાઈ વસાવા ભરૂચ બેઠક પર અનબીટન રહ્યા છે. મનસુખભાઈ વસાવા એક નિષ્કલંક આદિવાસી નેતા છે. સાચું હોય અને જનહિતમાં હોય તો પોતાના જ પક્ષ કે નેતા સામે અવાજ ઉઠાવતા અચકાયા નથી, જેને લઈને લોકોમાં તેમનો પ્રભાવ જોવા મળે છે. છેલ્લી બે ટર્મથી તેમને બદલવાની વાતો ચૂંટણી પહેલાં શરૂ થાય છે. આ વખતે પણ આ વાતોએ જોર પકડ્યું છે. ભાજપમાંથી જો મનસુખભાઈ વસાવા નહીં તો બીજું કોણ? આ પ્રશ્ન સ્વાભાવિક ઊભો થાય, કારણ કે ભરૂચ લોકસભા મત વિસ્તાર આદિવાસી અને શહેરી વિસ્તાર બંને સાથે જોડાયેલા છે. આદિવાસી મતદારોનો પ્રભાવ ચૂંટણીના પરિણામો માટે નિર્ણાયક બની રહે છે. ઝઘડિયા અને દેડિયાપાડા બંને આદિવાસી બેલ્ટની વિધાનસભાઓ છે, જ્યારે અંકલેશ્વર, ભરૂચ, જંબુસર, વાગરા અને કરજણ જનરલ બેઠકો છે. એટલે કે લોકસભા ચૂંટણીનો ઉમેદવાર આદિવાસી બેલ્ટ અને અન્ય વિસ્તારમાં પ્રભાવ ધરાવતો હોય એ જરૂરી છે. મનસુખ વસાવા સાથે વિધાનસભામાં ભાજપના એક સર્વમાન્ય તરી નેતા તરીકે સ્થાપિત થઈ ચૂક્યા છે, પરંતુ તેમના વિકલ્પમાં જોવા જઈએ તો ઘનશ્યામ પટેલ પણ શ્રેષ્ઠ વિકલ્પ છે. ઘનશ્યામ પટેલ સહકારી ક્ષેત્રના એક કદાવર આગેવાન છે. દૂધધારા ડેરી, ધારીખેડા સુગર અને શૈક્ષણિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે. દૂધધારા અને ધારીખેડા સુગરનો પોતાનો સારી સ્વભાવ અને કુનેહથી આદિવાસી, મુસ્લિમ સહિત તમામ વર્ગના લોકોને જોડીને પશુપાલન અને ખેતી ક્ષેત્રે પ્રોત્સાહિત કરીને તેમણે વિકાસ કર્યો છે. એનાથી પણ આગળ વધીને શૈક્ષણિક સંકુલોના પણ તેઓ સફળ સંચાલન કરી રહ્યા છે. આ ઉપરાંત પરિટર્મની જેમ આ વખતે પણ ભાજપના પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર, સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય દુષ્યંત પટેલ અને દર્શના દેશમુખના નામો સંભવિત ઉમેદવાર તરીકે ચર્ચાની એરણે છે. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સાત વિધાનસભાઓમાંથી ઝઘડિયા અને દેડિયાપાડા બીટીપી પાસે છે, જંબુસર અને કરજણ કોંગ્રેસ પાસે છે, જ્યારે ભરૂચ, વાગરા અને અંકલેશ્વર ભાજપ પાસે છે. કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ગઠબંધન થાય તો તેમની પાસે ચાર વિધાનસભા થઈ જાય. વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને બીટીપીનું ગઠબંધન કંઈક અંશે સફળ રહ્યું હતું, જે જોતાં આગામી લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસ છોટુભાઈ સાથે ગઠબંધન કરવાની વેતરણમાં છે. કોંગ્રેસ ઈચ્છે છે કે છોટુભાઈ ઉમેદવારી ન કરે અને ચૂંટણીમાં કોંગ્રેસને સમર્થન આપે તો ખરાખરીનો જંગ ખેલાય.
પરંતુ બીજી તરફ છોટુભાઈ પણ ચૂંટણી લડવા તૈયારી કરતા હોવાનું કહેવાય છે, જે જોતા કોંગ્રેસ સાથેના ગઠબંધનની શક્યતાઓ નહીવત છે. કોંગ્રેસ આ બેઠક પર લઘુમતી ઉમેદવારને મેદાનમાં ઉતારે તેવી સંભાવનાઓ છે. તેવા સંજોગોમાં કોંગ્રેસમાંથી યુવાના પાંખના નેતા શેરખાન પઠાણ, યુનુસ પટેલ, મકબૂલ કાકુજી, અઝીઝ ટંકારવી અને ઝુલ્ફિકાર અલી સૈયદના નામો બોલાઈ રહ્યા છે. તો બીજી તરફ ખેડૂત આગેવાન જયેશ પટેલ, પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા અને માવસંગભાઈ પરમાર પણ સંભવિત ઉમેદવારો તરીકે મેદાનમાં છે. હવે જોવું એ રહ્યું કે ત્રણેય પક્ષમાંથી કોણ પોતાના રેસના ઘોડા તરીકે મેદાનમાં કોને ઉતારે છે.